મહિસાગરમાં પણ કંઈક આવી સ્થિતિ છે, જ્યાં વરસાદે સ્થાનિક તંત્રની પોલ ખોલી નાખી. કડાણા ડાબા કાંઠા કેનાલમાં ગાબડા પડ્યા છે. લુણાવાડામાં અરીઠા ગામેથી આ કેનાલ પસાર થાય છે, જેમાં હવે ગાબડા પડી રહ્યા છે. ત્રણ મહિના પહેલા જ કેનાલનું રિપેરિંગ કામ થયું હતું. જોકે કેવું રિપેરિંગ કામ થયું હતું તે દ્રશ્યો પરથી સમજી શકાય છે, કારણ કે થોડાક જ વરસાદમાં કેનાલ ધોવાઈ ગઈ. એક જ વરસાદમાં કેનાલમાં ગાબડા પડવા લાગ્યા. નબળી ગુણવત્તાની કામગીરીનું આ પ્રમાણ છે. કોન્ટ્રાક્ટરે મહાનગરપાલિકાની જે અહીંયા સ્થાનિક કોર્પોરેશન અને સ્થાનિક પ્રશાસન છે તેની જાણે કે ધજ્જિયા ઉડાવી છે, કારણ કે એન્જિનિયર તરફથી આવા મસમોટા બિલ તો વસૂલાઈ લેવા છે, પરંતુ તેની સામે કામ થતું નથી.
ઓકલવાથી કેનાલ આવે છે, અરીઠા પંચ બાજુ જાય છે મોતીગડા સુધી. હવે વીસ પચીસ ગામમાં પોણી બંધ જ છે. આ ગાબડો પડી જવાથી આવ્યો અહીં અને ગાબડો પડી ગયો અહીં. અને કોન્ટ્રાક્ટર આવતા હતા તો કશું ધોન દોરી ના, રેતી કપચી અટકોરી અટકોરી વાપરી. એન્જિનિયર બી આવ્યો નહીં અહીંયા આગળ. થર પર એન્જિનિયર આવ્યો નહીં અને એથી અમારે કેનાલ બંધ થઈ ગઈ. અને ગાબડો તો વીસ પચીસ ઠેકાણે ગાબડો પડી ગયો અહીં. અને રેતી સિમેન્ટ એ બધું રફ વાપર્યું. એન્જિનિયર કોન્ટ્રાક્ટરને કીધું તો કે કોન્ટ્રાક્ટરે કશું ધોન દોર્યું ના એણે, તેથી આ કામકાજ આવું કર્યું છે.
કામકાજ કર્યું.
બે મહિના પહેલાં જ રિપેરિંગનું કામ કરવામાં આવ્યું. એમાં એક પહેલો વરસાદ પણ ઝીલી શક્યું નથી. આ વરસાદ નેટ તૂટી ગઈ છે, ગાબડા પડી ગયા, ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. એટલી હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે કે એ પહેલો વરસાદ પણ ઝીલી શકતું નથી. એટલો ભ્રષ્ટાચાર થયો છે આમાં. એની કોન્ટ્રાક્ટરોએ પણ કામ હલકી ગુણવત્તાનું કર્યું અને કહેવા છતાં, રજૂઆત કરવા છતાં પણ તેઓ ધ્યાન, આવું જ થશે કામ, રજૂઆત કરવા છતાં પણ ધ્યાન દોર્યું નથી.
એન્જિનિયરો
એન્જિનિયર એન્જિનિયર પણ અહીં ઘટના સ્થળ પર આવ્યા નથી અને તપાસ કરી નથી તેમણે.
આયા. લગભગ ચોથા મહિનાની અંદર કામકાજ થયેલું છે રિનોવેશનનું. તો આ કામકાજની બિલકુલ ભ્રષ્ટાચાર થયેલો છે. હલકી ગુણવત્તાની રેતી બી બિલકુલ માટીવાળી છે અને જે ટ્રોલીમાં જે માલ નાખતા હતા એમની રૂલ્સ પ્રમાણે એમાં બી દસ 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 થેલીનો માલ બનાવેલો છે. અને અમે કોન્ટ્રાક્ટર જોડે કંઈ વાતચીત કરી તો કે ભાઈ, રૂલ્સ પ્રમાણે આ રીતના કામ થશે અને એન્જિનિયરો ક્યારે બી રાઉન્ડ મારવાની. મેં બે ત્રણ વાર ફોન કર્યા, સાહેબોનું ધ્યાન દોર્યું. આ તૂટ્યા પછી બી મેં સાહેબોનું ફોન કર્યા, સાહેબો ફોન રિસીવ કરવા તૈયાર નથી મારા. અને એથી અમારા ખેડૂતોને કેનાલનો પાણીનો લાભ બી મળતો હતો, પણ આ લીકેજના કારણે બી એક હલકી કામ કર્યું છે તો લીકેજ વધારે થાય છે અહીં ગાડી. કારણ છે કે આ કેનાલ જાય છે અહીં થઈ ઉકરડી થઈને મોતીગોળા સુધી પાણી જાય છે આનું. પણ બિલકુલ કામ રફ થયેલું છે અને ખેડૂતોને અત્યારે મરવાની દશા છે આ.
ગત રોજ ભારે વરસાદ પડ્યો હતો. મહિસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા પાસેથી કડાણાની જે કેનાલ પસાર થાય છે, અરીઠાથી આકલવા સુધીની જે કેનાલ પસાર થાય છે તે કેનાલનું જે રિપેરિંગ કામ છે, મરામત કામ છે, તે બે થી ત્રણ મહિના અગાઉ જ આ રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું. પરંતુ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે બે થી ત્રણ મહિના અગાઉ જે કેનાલનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું તે રિપેરિંગ કામની અંદર આ ભ્રષ્ટાચારના જે પોપડા છે તે પોપડા ઉછળી ગયા છે. કહી શકાય કે બિલકુલ હલકી ગુણવત્તાની કામગીરી આ કરવામાં આવી હતી. સ્થાનિકો અહીંયાના જે ખેડૂતો છે, ખેડૂતો પણ કહી રહ્યા છે કે અહીંયા જે કોન્ટ્રાક્ટર કામ માટે આવતો હતો, કોન્ટ્રાક્ટરને વારંવાર કીધું હતું કે સારી કામગીરી કરજો, પરંતુ કોન્ટ્રાક્ટર જે છે તે પોતાની મનમાની ચલાવીને બિલકુલ હલકી ગુણવત્તાની કામગીરી અહીંયા કરવામાં આવી છે. અને જે દરમિયાન કામગીરી ચાલુ હતી તે દરમિયાન પણ જે કોઈ કેનાલમાંથી કોઈ એન્જિનિયર અથવા કોઈ પણ અધિકારી સ્થળ તપાસ માટે આવતા નતા. અને અત્યારે અરીઠાથી આંકલવા સુધીની આ કેનાલની અંદર લગભગ ત્રણ કિલોમીટરની અંદર આ રીતે જે કેનાલની જે દુર્દશા છે તે જોવા મળી રહી છે. એક જ વરસાદની અંદર જે આ પરિસ્થિતિ કેનાલની થઈ છે તેને લઈને ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે અને જો આ રીતે જ હલકી ગુણવત્તાની કામગીરી કરવામાં આવે છે તો જવાબદારી કોની, તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.